મિત્રો, આ પુલ એકદમ નબળી હાલતમાં છે મિત્રો, જોઈ શકો છો તમે. એ મગર આ છે મિત્રો મોટા કાલાવડની નદી, જુઓ વિડીયોની અંદર. આમાં છે મગર, આમાં કોઈ નાવા પડશો નહીં મિત્રો, મગર ફાડી ખાહે. અને આ પાણી હાંડિયા બૂટ ઊંડું પાણી છે મિત્રો. અહીંયા મોટી ખાઈડું છે, જેસીબીથી ધૂળું કાઢેલ છે. જો તમે વિડીયોની અંદર આમાં મઘેરું છે મિત્રો, આમાં ત્રણ મઘેરું છે. આમાં આમાં કોઈ નાવા મહેરબાની કરીને પડશો નહીં, બહુ જ ઊંડું છે મિત્રો આ પાણી. તો મિત્રો સપોર્ટ કરજો આપણા ચેનલને, Mota kalavad Vlog.
આઈ શોટ માર ગોપલા.
અને હું તમને બતાવું છું મિત્રો, જે આ પુલ, આ નદી જોઈ શકો છો તમે.
અને એની અંદર મગર.
અને આમાં મિત્રો આની વાત તમને હું કહું ને તો તમે ધ્રુજી જાઓ મિત્રો, કારણ કે આમાં છે ત્રણ બસા મગરના. જુઓ જોઈ શકો છો, એક બસું તો હમણાં જ તમારા નજરને સામે આમાં પાણીમાં ગયું છે મિત્રો. જુઓ જ્યાં આ પુલ છે અને આ પાણી છે, આ છોકરાએ જોયું હતું.
આ છે પાણી.
અને હું અહીંથી મિત્રો અહીંથી નીકળો અને આ ભાઈને આપણે છોકરાઓને પૂછીએ, ક્યારના બેઠા ભાઈ તમે?
અમે આ કયું ના બેઠા અડધી કલાક થઈ ભાઈ, અમે અડધી કલાક થી બેઠા છે. ફૂલ ઉપર મગર હતા અને બે બચ્ચા નીચે અંદર ગયા ફૂલ હેઠે.
હા, આ છોકરાને મેં હું આથી ગાડી લઈને જતો હતો મિત્રો, અને મને રોક્યો અને એમને કીધું કે અહીંયા મગરના બસા છે, તો આપણે પણ જોવા નીકળ્યાને આ વિડીયો બનાવી છે.
એટલે અમે ક્યારે જોઈ કે મગરનો વિડીયો બનાવો.
જો
અહીંયા બેઠા હોઈએ છે.
પાણીમાં ઉતરી ગઈ. બ્લોગર ભાઈ આવ્યા ને,
આ બ્લોગર ભાઈ કીધું બનાવો વિડીયો,
બ્લોગર ભાઈ આવ્યા ને તે બી કે જેથી વહી
જુઓ, તો આ પાણીમાં ખાસ કરીને નાહવાની ધ્યાન રાખજો, નકર ખાઈ જાહે.
મગર ખાઈ જશે, ધ્યાન રાખવું ભાઈ, એટલે
હા
તે અટાણે ન્યા જ હતી.
વિનંતી કરીને.
હા, આ પાણીમાં
માં ભાઈ આવ્યા ને બ્લોગર ભાઈ એમાં વહી ગઈ બી ગઈ.
બ્લોગર ભાઈ આવ્યા ને એટલે બીન વહી ગઈ.
ખરેખર તમે વિશ્વાસ નહીં કરો મિત્રો, આમાં મગર છે, આમાં આમાં ત્રણ મગેરું છે, ત્રણ બસા છે.
અને આ બધા
બોલો ભાઈ તો દેખાવ.
હા, અને આ આ છે અમારા બધા સબસ્ક્રાઈબર મિત્રો, જુઓ.
સબસ્ક્રાઈબરો અમારા, એકનું નામ છે ગોપાલ, એકનું નામ છે ઓલું નથી આવડતું,
હા, આ એકનું નામ છે ગોપાલ, એકનું નામ છે રોનક. ઓલા ભાઈ તમારું નામ? યસ યસ ગાગલિયા.
યસ ગાગલિયો.
મિત્રો આ બધા જ અમે અહીંયા મગરના બસા જોવા પુલે ઊભા છે. જો
રામભાઈ રામ.
હા, તો વિડીયો કેવો લાગ્યો મિત્રો? ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
અરે બહુ મસ્તી.
અને મળીશું આપણે એક નવા બ્લોગમાં.